નમસ્કાર. આજે ઘણો શુભ દિવસ છે અમારા માટે, કારણ કે આજે અમારા જલારામ સેવા ટ્રસ્ટ સેવા મંડળના પ્રમુખ શ્રી ઠાકોરલાલ, અમારા મંત્રી શ્રી મુકુંદભાઈ, એવા ટ્રસ્ટી શ્રી અમારા જયસ્વાલ અને અમીન ને સાથે અમે લોકો સાથે જ આજે આ નવું મશીન આવ્યું છે, ફેકો મશીન. અને લકીલી આ કુંદનપુર ગ્રુપનું મશીન છે. અમારા મેઇન ધીરણભાઈ પણ હાજર જ છે અને એમના હાથે જ આજે એમનું ઓપનિંગ થયું છે. અમારા ડૉક્ટર વનરાજ પણ છે. અને અહીંયા અત્યાર સુધીમાં ઓપરેશન લગભગ આઈના રોજના બે કે ત્રણ તો થાય જ છે અને આ મશીનથી શાર્પનેસ વધશે, રિઝલ્ટ સારું આવશે, એટલે હવે બરોડા કોઈ પેશન્ટને જવાની જરૂર નહીં પડે અને અહીંયા ઓપરેશનો સારામાં સારા થશે. એટલું હું કહી શકું કે જે બરોડામાં ઓપરેશનો પચાસ હજાર, સિત્તેર હજાર, નેવું હજારમાં થાય છે, એ જ ઓપરેશનો આ જ હોસ્પિટલમાં આ જ મશીનોથી પાંચથી દસ હજારની વચ્ચે થાય છે. એટલે પેશન્ટને બરોડા પણ જવું ના પડે અને વન વન ફોર્થ કિંમતમાં અહીંયા ઓપરેશનો થાય છે અને એ સક્સેસફુલ રેશિયો અમારો સો ટકાનો છે. એટલે આજુબાજુના દર્દીઓને લાભ મળે એ હેતુથી આ દાન પણ આવ્યું છે, ઓટી પણ નવેસરથી તૈયાર થયું છે અને ડૉક્ટર વનરાજ સક્સેસફુલી ઓપરેશનો કરી રહ્યા છે. તો બધાને લાભ લેવા વિનંતી છે.
આજરોજ જલારામ આઈ હોસ્પિટલ બોડેલી ખાતે અત્યાધુનિક ફેકો મશીન કે જે અર્ટલી સ્વિટ્ઝરલેન્ડની એક ટેકનોલોજી છે એ આજે આપણે ઇન્સ્ટોલ કર્યું છે. આ મશીનથી મોતિયાના ખૂબ જ નાના ચીરા વડે ઓપરેશન કરવામાં આવે છે, જેમાં કોઈ ટાંકાની કંઈ જરૂર હોતી નથી ને ઓપરેશન પછી દર્દીને મિનિમમ કદાચ અડધો કલાક કે કલાક પાટો રાખવો પડે ને પાટા વગર આપણે ચશ્મા આપીને પણ દર્દીને ઘરે મોકલી શકીએ. એટલે બહુ સારી ટેકનોલોજીવાળું મશીન ઇન્સ્ટોલ થયું છે. ને કેટરેકના જે હાર્ડ કેટરેક હોય, જે બહુ મુશ્કેલ કેટરેક હોય, એવા કેટરેક પણ આ મશીન દ્વારા આપણે સારી રીતે કરીને પેશન્ટને સારું એવું વિઝન આપી શકીએ છીએ. ડૉક્ટર વનરાજ રાઠવા.
શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ. જલારામનું નામ જ એવું છે કે સેવા, સેવા સમ સમર્પણ. આ જલારામ સેવા સમાજ ટ્રસ્ટ વર્ષોથી કાર્યરત છે અને સેવા એક જ અમારો હેતુ છે. ઓપરેશન તો વર્ષોથી થતા હતા, પણ અમુક ઓપરેશનો જેવા હતા કે જેના માટે લાખો રૂપિયા ખર્ચ થતો હતો, એ લોકોને વડોદરા જવું પડતું હતું. એટલે અમારા ટ્રસ્ટીઓએ વિચારણા કરી અને અમારા નવા વરાયેલા મેનેજિંગ ટ્રસ્ટી ખૂબ જ ઉત્સાહી કંચનભાઈ છે અને કંચનભાઈને વાત કરી, કંચનભાઈએ જવાબદારી લીધી, ભાઈ સારા દાતા હું લઈ આવું અને આપણે કરીએ. એટલે કંચનભાઈના સહકારથી કુંદનપુર ગ્રુપે આ આપણને દાનમાં આપ્યું છે. અને આપણા દાનનો હેતુ એક જ છે કે ભાઈ પૈસા ગમે ખર્ચવાના નથી. આપણો જે હેતુ ફક્ત અને ફક્ત નાના નાના માણસને બોડેલીની બહાર ના જવું પડે, પૈસા ના ખર્ચ પડે, એ જ આપણો હેતુ છે. અને આપણે ભલે લાખ રૂપિયા વડોદરા થતા, પણ આપણે જે દસ હજાર પંદર મિનિમમ, મેક્ઝિમમથી આપણે કોઈ એ રીતે વધારે ચાર્જ કરવાના નથી અને લોકોને સવલત આપવી છે. એમાં જે ટ્રસ્ટીઓનો સહકાર મળે, ખરેખર મુકુંદભાઈ અમારા મંત્રી છે કે જયસ્વાલ છે, બધા જે સહકાર આપે છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને આવું ને આવું જો અમારું ગ્રુપ ચાલુ રહ્યું તો અમે ઘણી સારી સેવા આપવાની અમારી ઈચ્છા ભાવના છે. જય જલારામ, જય જલારામ. ઠાકોરભાઈ ઠક્કર, શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી.